તમે શું માનો ઋત્વિજભાઈ, એસપીના ધ્યાન બહાર દારૂ આવે અને અડ્ડો ચાલે એમ માનો તમે?
રોનકભાઈ, મારી રોનકભાઈ, મારી પાસે દાખલા છે. રોનકભાઈ, મારી પાસે રોનકભાઈ, એસપી ને મારે મારે
રોનક પટેલના ધ્યાન બહાર ડિસ્ટ્રિક્ટનો રિપોર્ટર રૂપિયા ઉઘરાવે અને રોનક પટેલને ખબર ના પડે એવું બની શકે? રોનક પટેલની જવાબદારી હોય જો મારો રિપોર્ટર ખોટું કરતો હોય તો કેમ ત્યાં કાર્યવાહી નથી થતી?
રોનકભાઈ, મારી પાસે આવા નહીં નહીં રોનકભાઈ, હું તમને કહીશ. રોનકભાઈ, તમારું ધ્યાન દોરું.
આપણે વાત કરીએ છીએ મગરમચ્છની, નથી થઈ હકીકત છે.
રોનકભાઈ,
કેટલા આપણે એસપી ઉપર એક્શન લીધી મને બતાવો. તમારા જ પક્ષના તમારા જ પક્ષના પૂર્વ મંત્રી રાજકોટના, એમને આરોપ લગાવેલો, શું થયું હતું એ કેસમાં ચેક કરી લો ગૃહ મંત્રાલયમાં.
રોનકભાઈ, આવા હા હા રોનકભાઈ, હું વાત કરું તમને.
એમને કહેલું કે હપ્તા ઉઘરાવે છે, જમીનો ખાલી કરવાના વ્યવહાર થાય. શું થયું એ કેસની અંદર ઋત્વિજભાઈ? એ પણ તો હકીકત છે.
રોનકભાઈ રોનકભાઈ આવા અનેક ઉદાહરણો હું તમને આપી શકું, કોઈ વ્યક્તિનું નામ નહીં લઉં, પરંતુ તમને વિદિત હશે કે એક વખત આવા દારૂ પ્રકરણમાં જ ક્યાંક મહેસાણા જિલ્લાની સીમમાંથી તળાવમાંથી દારૂ પકડાયો હતો. એના એસપી વિરુદ્ધ પણ કાર્યવાહી થઈ હતી, એના જિલ્લાના એસપી વિરુદ્ધ પણ તે વખતે પગલાં લેવાયા હતા. આવા અનેક ઘટનાઓ છે. કદાચ આપણે આ ઘટનાઓની ચર્ચા કરવા બેસીશું તો રોનકભાઈ તમારો સમય ઓછો પડશે, પરંતુ હું આપના ચેનલના માધ્યમથી સ્પષ્ટ કહેવા માંગુ છું કે જે ત્રણસો ને સાડત્રીસ જેટલા કર્મચારીઓ એ લાંચ લેતા પકડાયા છે, એને પકડવાની પાછળ જો કોઈ હોય તો એ ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકાર છે.
ઋત્વિજભાઈ, નથી, હું હું તમારી સરકાર ઉપર નથી કહેતો સાહેબ, હું વિભાગ ઉપર કહું છું.
અને અમે બિલકુલ ભ્રષ્ટાચાર,
તમે જે પકડવાની વાત કરો છો ને, નથી પકડાતા. આ રહ્યો પીઆઈ જેની ઉપર પોલીસે જ કેસ કર્યો, બે મહિના થવા, એકત્રીસ ડિસેમ્બરનો કેસ, એકત્રીસ ડિસેમ્બરે દીવ દીવની ચેકપોસ્ટ ઉપર, ઉનાની ચેકપોસ્ટ ઉપર તોડ કરનાર જેની ઉપર આરોપ લાગ્યા, પોલીસે ફરિયાદ નોંધાઈ, નથી પકડાયો.
અરે પકડ્યા છે ને રોનકભાઈ, ત્રણસો ને સાડત્રીસ લોકોને પકડ્યા છે. જે જે ભ્રષ્ટાચાર કરે છે એમના વિરુદ્ધ અમે પકડીશું, એમને એમને અમે સજા અપાવીશું. અને
એટીએસે આ તરલ ભટ્ટવાળો કેસ, એ પીઆઈ પીએસઆઈ હજી નથી પકડાયા.
જો જો બે તમારી તમારી રોનકભાઈ રોનકભાઈ તમે તરલ ભટ્ટ તમે તરલ ભટ્ટના કેસની વાત કરો છો, પરંતુ તરલ ભટ્ટનો સમગ્ર કેસ ઉજાગર કોણે કર્યો?
આ પણ તો હકીકત છે ઋત્વિજભાઈ.
તો એ ગુજરાતની પોલીસે કર્યો છે.
ના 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 ના, ફરિયાદી ફરિયાદ કરવા આવ્યો, ફરિયાદ નહોતા લેતા એટલે ઉજાગર થયો સાહેબ.
એ ભારતીય જનતા પાર્ટીની દ્રઢ દ્રઢ ઈચ્છા શક્તિના કારણે થયું છે. અરે પણ ફરિયાદ ફરિયાદ મળતા જ ત્વરિત, અરે અરે ભાઈ મારી વાત સાંભળો રોનકભાઈ, ફરિયાદ મળે પછી જ સરકાર એક્શનમાં આવે ને, અને એક્શન લીધા છે.
ના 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 ના, લોકલ એસપી તો ફરિયાદ બી નહીં લીધેલી સાહેબ.
તમે કીધું એ બે પોલીસ વાળા નથી પકડાયા, આ પણ બે પોલીસ વાળા નથી પકડાયા, એને પકડવા માટે પણ ગુજરાત પોલીસ સંપૂર્ણ કામ કરી રહી છે.
ક્યાં લીધા? ખાલી તરલ ભટ્ટ પકડાયો સાહેબ, તરલ ભટ્ટ પકડાયો, બીજા ક્યાં ગયા કહો? બીજા ક્યાં ગયા?
ટૂંક સમયમાં એનું પરિણામ પણ મળશે. પરંતુ આ જે આંકડાની અત્યારે આપણે ચર્ચા કરી રહ્યા છે એ જો કોઈએ પકડ્યા હોય તો ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકારની એન્ટી કરપ્શન બ્યુરોએ પકડ્યા છે. અને અમારા માટે ભ્રષ્ટાચાર માટે ઝીરો ટોલરન્સની નીતિ છે, બહુ સ્પષ્ટ છે.
ભારતીય